નમસ્કાર, આપ જોઈ રહ્યા છો A B Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. હિંમતનગર બગીચા વિસ્તાર ખાતે બે દિવસીય સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કરાયું. લોખંડી પુરુષ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત હિંમતનગર ટાવર ચોક બગીચા વિસ્તાર ખાતે બે દિવસીય સ્વદેશી મેળાનું ધારાસભ્ય શ્રી વીડી ઝાલાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના અભિયાનને સાચા અર્થમાં ચરિતાર્થ કરવાના હેતુસર આ સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હસ્તકની રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના અંતર્ગત કાર્યરત સ્વસહાય જૂથો દ્વારા સ્વ ઉત્પાદિત ચીજવસ્તુઓના વેચાણ અને પ્રદર્શન હેતુ બે દિવસીય સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ તાલુકાના કુલ પંદર સ્વસહાય જૂથો દ્વારા સ્વ ઉત્પાદિત ચીજવસ્તુઓના સ્ટોલ કરવામાં આવ્યા છે. આ સ્વદેશી મેળાના ઉદ્ઘાટન પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી, ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી કેપી પાટીદાર, નગરપાલિકા સદસ્યશ્રીઓ તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીશ્રી તેમજ કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Alipura.